અંકલેશ્વરના જોસિયા ફળિયા યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવમાં રેલવે સ્ટેશનની આબેહૂબ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે, જેમાં શ્રીજીને ટિકિટ ચેકરના રૂપમાં દર્શાવવામાં આવ્યા છે. અંકલેશ્વરના જોસિયા ફળિયા યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવમાં રેલવે સ્ટેશનની આબેહૂબ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે, જેમાં શ્રીજીને ટિકિટ ચેકરના રૂપમાં દર્શાવવામાં આવ્યા છે. અંકલેશ્વરમાં વિવિધ થીમ અને ડેકોરેશન આધારિત ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અંકલેશ્વર શહેરના જોસિયા ફળિયા યુવક મંડળ દ્વારા અંકલેશ્વર રેલવે સ્ટેશનની પ્રતિકૃતિ ઊભી કરવામાં આવી છે. ગણેશ પંડાલમાં રેલવે સ્ટેશનની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે, જેમાં દુંદાળા દેવ શ્રી ગણેશને ટિકિટ ચેકરના રૂપમાં દર્શાવવામાં આવ્યા છે, તો સાથે જ મૂષકરાજને મુસાફર અને કુલીના રૂપમાં દર્શાવવામાં આવ્યા છે. રેલવે સ્ટેશનના સ્ટોર, ટ્રેન, એનાઉન્સમેન્ટ સિસ્ટમ અને પ્લેટફોર્મ સહિતની આબેહૂબ પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહી છે.
હિતેશ જોશી છે. અમે જોશિયા ફળિયા યુવક મંડળમાં છેલ્લા ચાલીસ વર્ષથી ગણપતિની પ્રતિમાની સ્થાપના કરીએ છીએ. અમે દર વર્ષે અવનવી થીમનું પ્લાનિંગ કરીએ છીએ. આ વર્ષે અમે બાળકોને ધ્યાનમાં લઈને રેલવે સ્ટેશનનું પ્લાનિંગ કર્યું છે. જ્યારથી મોદી સાહેબ આવ્યા છે ત્યારથી નવું નવું આધુનિક વસ્તુ બનતી હોય છે, તે આ વર્ષે પણ અમે બુલેટ ટ્રેનનું પ્લાનિંગ કર્યું છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે પ્રજાને આ થીમ પસંદ આવે ને અમે આમંત્રણ આપીએ છીએ કે જેટલા વધુ સંખ્યામાં આ થીમ જોઈ અને અમારો અમારો ઉત્સાહ આગળ વધારે.
આમાં ગણપતિ દાદાને તમે શું રોલ
અમે ગણપતિ દાદાને અમારે ટીસીનો રોલ આપ્યો છે અને મૂષકને.
મારું નામ રોનક પંડ્યા. અંકલેશ્વરમાં જોસિયા જોસિયા ફળિયામાં યુવક મંડળ તરફથી અંકલેશ્વરનું જે રેલવે સ્ટેશન છે એનું પ્લેટફોર્મની થીમ આ વર્ષે કરવામાં આવી છે. એ લોકો દર વર્ષે નવું નવું કંઈક કરતા, પ્રવૃત્તિ કરતા રહે છે. ગયા વર્ષે પણ ગોકુલધામ સોસાયટી બનાવી હતી. આ વર્ષે પણ અંકલેશ્વર રેલવે સ્ટેશન છે, જ્યાં ગણપતિ દાદા છે તે ટીસીનો ટીસી બન્યા છે અને મૂષક વાહન છે તે પેસેન્જર બન્યા છે. વંદે ભારત ટ્રેન પણ કરવામાં આવી છે. બહુ સારું છે. અમે એક અહીંયા દર્શન કરવા હતા, પણ અમને એવું લાગે છે કે અમે અંકલેશ્વર રેલવે સ્ટેશન પર જ ઊભા છે. આથી દરેક અંકલેશ્વરની જનતાને આમંત્રણ છે કે અહીંયા આવીને જુઓ, બાળકો માટે બહુ સારું છે.